તેથી આ શિક્ષકો જેમ બને તેમ ભણાવવાનો પ્રયાસ નથી કરતા અને બાળકોને ખેલકૂદ, રમત જેવી પ્રવૃત્તિઓની અંદર અથવા શાંતિથી કરે છે. તો આ શિક્ષણ આપણું ગુજરાત સરકાર આપણને ઘણો વિકાસ માટે અને ભણવા માટેની ઘણો પ્રયાસ કરે છે. તો આપણે પણ ગામજનોને તમામ વિનંતી કે સપોર્ટ આપી, સહયોગ કરી અને તમામને આગળ વધારવા અને 100% સપોર્ટ કરી આપણે પણ આગળ વધીએ તેવું સહયોગ રાખું છું અને ગામનો વિકાસ થાય અને ગામના પ્રત્યેક લાગણીથી દીકરા દીકરીઓ ભણી અને માસ્ટર તથા આગળ વધી શકે તેવો જ હું પ્રયાસ કરું છું. અને તમામ ગામજનો મિત્રોને તથા ભાઈઓ બહેનો સગાવ્હાલાને તમામને વિનંતી કે જેમ આપણા દીકરા દીકરીઓ પ્રાઇવેટમાં ભણે તે રીતે સરકારીમાં પણ ભણી શકે તેવી શુભકામના.